પશ્ચિમ બંગાળના પૂર્વ મિદનાપુર જિલ્લાના ભૂપતિનગરમાં શનિવારે સવારે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એટલે કે એનઆઈએની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો.
પશ્ચિમ બંગાળના પૂર્વ મિદનાપુર જિલ્લાના ભૂપતિનગરમાં શનિવારે સવારે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. એનઆઈએ અધિકારીઓ તૃણમૂલ કોંગ્રેસના એક નેતાના ઘરે બે હજાર બાવીસ બ્લાસ્ટ કેસની તપાસ કરવા ત્યાં પહોંચ્યા હતા, ત્યારે જ ગુસ્સે ભરાયેલા ટોળાએ તેમની કાર પર પથ્થરમારો શરૂ કર્યો હતો, જેના કારણે કારની વિન્ડસ્ક્રીનને નુકસાન થયું હતું. હજુ સુધી કોઈના ઘાયલ થયાના સમાચાર નથી. મળતી માહિતી અનુસાર આ બનાવ વહેલી સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ બન્યો હતો. એનઆઈએ ટીમ દ્વારા માનવેન્દ્ર ઝાના અને અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એનઆઈએ અધિકારી માનવેન્દ્ર ઝાની ધરપકડ કરવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા.